આપ જોઈ રહ્યા છો માય ને ન્યુઝ હવે જોઈએ અગત્યના સમાચાર વડોદરા શહેરના વોર્ડ નંબર આઠમાં આવતા વિસ્તારમાં આવેલું સર્વેશ્વર ફ્લેટમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો સર્વેશ્વર ફ્લેટના સ્થાનિકોએ સ્માર્ટ મીટરને લઈ વિરોધ કર્યો જે બેના કર્મચારીઓ સ્માર્ટ મીટર ફરજિયાત લગાડવું પડશે તેવું સ્થાનિકોને કીધું હતું અને સ્થાનિકોને પોલીસની ધમકી આપી સ્માર્ટ મીટર લગાડવાની વાતો હતી સર્વેશ્વર બ્લોકમાં બે માજી કોર્પોરેટરના ઇશારે સ્માર્ટ મીટર લગાવવાનું કીધું હતું જેના પગલે સર્વેશ્વર ફ્લેટના સ્થાનિકોએ આમ આજની પાર્ટીના નેતા વિરોધ રામી નો સંપર્ક સાધ્યો હતો અને વાતો કરવામાં આવી રહી છે જો આપવો જો હોય તો ચોખ્ખું પાણી આપો રોડ રસ્તા સારા આપો સ્માર્ટ મીટરની વાતો કરી લોકોને ઠગવાની વાત ન કરો આ સંદર્ભે આમ આદમી પાર્ટીના વિરેન્દ્ર રામીએ મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી

અને નાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે ભાઈ ફરજિયાત આ મીટર નાખવું જ પડશે પરંતુ અમે એમને જ્યારે કીધું કે ભાઈ તમે ડિજિટલ મીટર લગાવ્યા છે જેની વેલિડિટી પંદર પંદર વીસ વીસ વર્ષની છે હજુ વેલિડિટી પૂરી નથી થઈ તો શાના માટે ભાઈ સ્માર્ટ મીટર લગાવો છો અને તમારે જો સ્માર્ટ મીટર લગાવવાના એટલા જ શોખ હોય તો જાઓ ભાજપના ધારાસભ્યને ત્યાં જાઓ ભાજપના સાંસદ સભ્યને ત્યાં જાઓ ભાજપના કોર્પોરેટરોને ત્યાં જાઓ ભાજપના પેચ પ્રમુખોને ત્યાં તો તમને ખબર પડશે કે કેવી રીતે સ્માર્ટ મીટર નખાવાય આજે ગરીબ અને મધ્યમ વર્ગની અંદર તમે આ વિસ્તાર હાઉસિંગ બોર્ડનો વિસ્તાર છે અને હાઉસિંગ બોર્ડના વિસ્તારની અંદર જે રીતે સ્માર્ટ મીટર નાખવામાં આવે છે એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ અને જો જો હુકમીથી દાદાગીરીથી તાના સહીથી જો નાખવામાં આવશે તો અમે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન પણ કરીશું છે પોલીસને પણ બોલાવે કે આર્મીને બોલાવે એમને ગોળીઓ મારવી હોય તો રામી સાહેબ અને એમની આખી ટીમ ખાવા તૈયાર છે પણ કોઈ પણ જગ્યા પર જો એ બરજબરીથી દાદાગીરીથી જો સ્માર્ટ મીટર નાખવાની વાત કરશે તો એના સખત શબ્દોમાં વિરોધ કરીશું સ્માર્ટ મીટરની વાતો કરીએ સ્માર્ટ રોડ નથી બનાવી શકતા તો સ્માર્ટ મીટરની વાતો ક્યાંથી આવી આ માત્ર કાગળ પર છે તમે જુઓ સ્માર્ટ સિટી એ માત્ર ખાલી કાગળ પર છે અરે ભાઈ તમારે સ્માર્ટ સિટી બનાવી હોય તો સ્માર્ટ રોડ આપો સ્માર્ટ તમે મીટરો મૂકીને 24 બાય પાણીના પાણી આપો આ બધામાં તો તમે ભ્રષ્ટાચાર કરી કરીને આખી સ્માર્ટ સિટીની તો વાત છોડ દો અમને તો જૂનું મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જે જૂનું વડોદરા હતું ને એ આપો તોય બહુ છે હવે અમે તમારી થાકી ગયા છે ભાઈ સત્યાનાજ વાર દીધું સયાજીરાવ સબસ્ક્રાઇબ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ